પદાર્થોમાંથી જીવજંતુઓ નીકળવાનો ઘટનાક્રમ હજુ પણ યથાવત છે. બાલાજી વેફર્સમાંથી દેડકો નીકળ્યા બાદ હવે ગરોળી નીકળી છે. આનંદ નમકીનના પેકેટમાંથી મળી આવી છે મરેલી ગરોળી. બનાસકાંઠાના થરાદમાં ચવાણાના પેકેટમાંથી નીકળી છે આ ગરોળી. બાળકના નાસ્તા માટે આ પેકેટ લાવવામાં આવ્યું હતું. બાળકને ઝાડા ઉલટી થઈ ગયાનો પરિવારનો દાવો છે. બાળકના વાલીએ ફૂડ વિભાગને આ અંગે લેખિત જાણ કરી છે. તો આપ જોઈ રહ્યા છો તસવીરો. આ તસવીરોમાં જે આપને ચવાણાનું પેકેટ દેખાઈ રહ્યું છે એની અંદર એક મૃત ગરોળી દેખાઈ રહી છે. આ પ્રકારના દ્રશ્યો હાલ વાયરલ થઈ રહ્યા છે. કદાચ જોયા હોય તો ખાવાનું પણ ન ભાવે અને તેવી ચીજ ખાવામાંથી જ નીકળી છે. બાળકના નાસ્તા માટે આ પેકેટ મંગાવવામાં આવ્યું. સીલ પેક પેકેટ હતું એટલે સ્વાભાવિક છે કે હાઇજેનિક હોવાની આપણને શક્યતાઓ લાગે, પરંતુ અંદરનું ફૂડ અનહાઇજેનિક છે.
મેં આજથી અંદાજે દસેક પંદર દિવસ પહેલાં આનંદ નમકીન ચવાણું લાવ્યો હતો, બે પેકેટ છોકરાઓને નાસ્તા માટે. તો તેનામાંથી બે ત્રણ દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતા જોયું કે ડેટ બહારનો નથી ને, તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બહારનો તો નહોતો, પણ અંદરથી એક ઘરોલી ફ્રાય થયેલી નીકળી હતી. અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતા દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ઘરોલી નીકળી છે, તો તેમણે કીધું કે અમે તો શું કરીએ, કંપનીને તમે જાણ કરો. મેં કંપનીનો નંબર આપ્યો મેં કંપનીને જાણ કરતા કંપનીવાળાએ એમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં, તમે કાંઈક કર્યું હોય તો તમે જાણો. એટલે મેં કંપનીવાળાને કીધું, કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો ને અમારાથી થશે એ અમે કરશું. તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરી અને ગ્રાહક સુરક્ષાવાળા અમને ફ્રૂટ એન્ડ ડ્રગ્સને કોન્ટેક્ટ કરાવતા. અમે ફ્રૂટ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરતા એટલે ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવી સેમ્પલ લઈ જતા, આની તપાસ કરતા શું નીકળે છે ને એને શું પરિણામ આવે છે એ તો તંત્ર જાણે અને આનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ એવી અમારી અપેક્ષા છે તંત્ર પાસે.
આ અંગે વધુ વાત કરવા સંવાદદાતા અલ્કેશ રાવ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ રહ્યા છે. અલ્કેશ, વિચલિત કરે એવા દ્રશ્યો, જ્યાં એક રેડીમેડ ફૂડ પેકેટ કે જેને ખોલવામાં આવ્યું ત્યારે ચવાણામાંથી ગરોળી નીકળી ગઈ છે. જાણવા માંગીશું કે આ ઘટના પ્રકાશમાં આવી ત્યારબાદ કોઈ એક્શન લેવાયા છે કે નહીં, આ અંગે કમ્પ્લેન કરાયા બાદ કોઈ પ્રતિક્રિયા ફૂડ વિભાગ દ્વારા સામે આવી છે કે નહીં?
જણા, થરાદ પંથકમાં ચવાણાના પેકેટમાંથી ગરોળી નીકળી છે. આનંદ નમકીન નામનું જે પેકેટ હતું ને આ પેકેટ છે તે વાલી છે તે પોતાના બાળકો માટે નાસ્તા માટે લાવ્યા હતા. જો કે પંદર દિવસથી બાળકોને તેઓ આમાંથી નાસ્તો આપતા હતા અને બાળકોને ઝાડા ઉલટી પણ થયા હતા, જેને લઈને આ પેકેટ છે તે ચેક કરતા તેમાંથી મૃત ગરોળી નીકળી છે. મહત્વની વાત એ છે કે મૃત ગરોળી નીકળતા જે વાલી હતા તેમને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરી છે અને હાલ તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ બાબતે સેમ્પલ લઈને વધુ તપાસ હાથ ધરી છે. પરંતુ જે રીતે આ કિસ્સો બન્યો છે, જે રેડીમેડ ફૂડ પેકેટ છે તે વાલીઓ તેમજ માતા પિતા પોતાના બાળકો માટે લાવી રહ્યા છે, તેમના માટે આ લાલ બત્તી સમાન કિસ્સો છે. ઝરણા.
જી બિલકુલ, આભાર અલ્કેશ. તો આગળ કરીશું અન્ય મહત્વના સમાચારો પર નજર, તે પહેલા હાલ રોકાઈએ બ્રેક માટે.